નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. ભુજ vishwama hindu parishad durgavahini દ્વારા ayodhyaની પવિત્ર ભૂમિ ઉપર નિર્મિત રામ મંદિરના આમંત્રણ માટે આવેલ પવિત્ર અક્ષતની પોટલીઓ બનાવીને ઘરોઘર પહોંચાડવામાં આવશે. સૌરાષ્ટ્ર પ્રાંત durgavahini સંયોજિકા ડોક્ટર નમ્રતાબેન રૈયાણીએ જણાવ્યું હતું કે kutch વિભાગમાં વિવિધ જગ્યાઓ પર durgavahini તથા સેવિકા સમિતિ દ્વારા 5 લાખ જેટલી પોટલીઓ બનાવવામાં આવી રહી છે. આ કાર્યમાં કચ્છના વિવિધ વિસ્તારોમાં કુલ 5000 જેટલી બહેનો દ્વારા આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પોટલી બનાવતી વખતે હનુમાન ચાલીસા, રામધૂન, રામભાવ ભજનો કરી સંપૂર્ણ વાતાવરણને પવિત્ર બનાવવામાં આવી રહ્યું છે. આ પોટલીઓ 1થી 15 જાન્યુઆરી દરમિયાન vishwama hindu parishad, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા ભગીની સંસ્થાઓના કાર્યકરો દ્વારા કચ્છના 1000 ઉપરાંત ગામોમાં સનાતની હિન્દુના ઘરો સુધી પહોંચાડી ayodhyaમાં રામ મંદિરના દર્શન માટે આમંત્રિત કરવામાં આવશે. તમામ વ્યવસ્થા નમ્રતાબેન રૈયાણી તથા સરોજબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી.
જય શ્રી રામ. હું ભૂમિ રાજેન્દ્ર બોધા, vishwama hindu parishad durgavahiniની પશ્ચિમ kutch જિલ્લાની સહસંયોજિકાની જવાબદારી નિભાવું છું. ayodhyaથી આવેલા જે અક્ષત છે, ઘર ઘર અક્ષત અભિયાનમાં માનકુવા ખાતે 300 જેટલી બહેનોએ 1 લાખ પોટલી બનાવવામાં કાર્યરત છે, જે અત્યારે 5 જગ્યાએ માનકુવામાં કાર્ય ચાલુ છે, જેના માટે પોટલી બનાવવાનું.
જય શ્રી રામ, વંદે માતરમ. ડૉક્ટર નમ્રતા રૈયાણી, vishwama hindu parishad સૌરાષ્ટ્ર પ્રાંત durgavahini સંયોજિકા. આપણે સૌ જાણીએ છીએ એમ હિન્દુ સમાજના અનેકો વર્ષના સંઘર્ષ અને બલિદાનો પછી પ્રભુ શ્રી રામલલાની મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ હિન્દુ પરિષદે સમગ્ર ભારત વર્ષમાં મંદિરના દર્શન હેતુ નિમંત્રણ માટે અક્ષત વિતરણનું કાર્ય હાથ ધર્યું છે. અક્ષત વિતરણ માટે અક્ષતની પોટલી બનાવવાનું કાર્ય kutch વિભાગમાં durgavahiniના બહેનોએ લીધું હતું. આ કાર્યક્રમ અંતર્ગત 5000થી વધારે બહેનો અલગ અલગ 3 મુખ્ય કેન્દ્ર પર kutch વિભાગમાં કાર્ય કર્યું. દિવસ રાત અત્યંત ભાવુક થઈ રામમય બની અને ભગીરથ કાર્ય પૂરું કર્યું છે. તો હવે અમારું kutch તૈયાર છે પ્રભુ શ્રી રામના વધામણા કરવા માટે. તમે પણ મારા હિન્દુ સમાજને મને એક વિનંતી છે કે આપ પણ આપની નજીક રહેલા મંદિરોમાં, મઠ મંદિરોમાં જઈ અને 22 જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામના વધામણા કરો. જય શ્રી રામ, ભારત માતા કી જય.
તે અગાઉ vishwama hindu parishad દ્વારા માતાના મઢ ખાતે કચ્છની કુળદેવી મા આશાપુરાના સાનિધ્યમાં kutch જિલ્લાના 7 પ્રખંડમાં ayodhyaથી આવેલ પૂજિત અક્ષતનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આશીર્વચન આપતા નારાયણ સરોવર જાગીરના ગાદીપતિ સોનલલાલજી મહારાજે જણાવ્યું હતું કે રામ એ કેવલ હિન્દુઓના નહીં પરંતુ સમગ્ર સૃષ્ટિના નાયક છે. માતાના મઢ જાગીરના મહંત રાજા બાવાએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે આવું પવિત્ર કાર્ય જે કાર્યકરો કરી રહ્યા છે તેમની સાથે મા આશાપુરાના આશીર્વાદ સદાય રહેશે. દરેક ખંડને સાધુ સંતો તથા બધા અધિકારી દ્વારા કળશ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માતાના મઢ જાગીરના ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદના કૃષ્ણકાંત પંડ્યા, ચેતનભાઈ રાવલ, કમલેશભાઈ રાવલ, પ્રદીપભાઈ પટેલ, જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના યુવરાજસિંહ જાડેજા તથા વિશ્વ હિન્દુ પરિષદ તથા સંઘના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ચંદુભાઈ રૈયાણીએ કર્યું હતું.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત.
એકવાર નથી બન્યું મંદિર, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. પુનઃ એટલે આખો મતલબ જ અલગ છે. પુનઃ એટલે વિશેષ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે ayodhyaની અંદર થવા જઈ રહ્યો છે ત્યારે મેં ફરી ફરીથી કહીશ, આપણે જે આંગણામાં બેઠા છીએ, જે કચ્છની કુળદેવી શ્રી આશાપુરા માતાજીના આશીર્વાદથી જે આખા એક કચ્છની અંદર પશ્ચિમ ચોખા જવાના છે, તો માતાજીને કહીશ કે એવા આશીર્વાદ આપે કે એવી ચેતના જાગે કચ્છની અંદર કે હિન્દુત્વની અંદર.
ઇતિહાસ તરફ 2 મિનિટ માટે જઈએ, સમયની મર્યાદાને ધ્યાનમાં લઈને. 1400ના સૈકામાં આ ભારતની ભૂમિ ઉપર મોગલોનું આક્રમણ થયું અને મોગલોના આક્રમણ દ્વારા ભારતના અનેક મંદિરોને તોડવાનું કામ કર્યું. એવું કાશીએ તોડ્યું, મથુરા તોડ્યું, પણ રામ મંદિર સુધી આ મોગલો પહોંચી નતા શક્યા. ત્યારબાદ બાબર જેવા આતતાઈ એક રાક્ષસી વૃત્તિના માણસે જ્યારે સેનાપતિ બન્યો ત્યારે એના સેનાપતિ મીર બાકી દ્વારા 1528માં આપણી આ પવિત્ર રામ જન્મભૂમિ મંદિર એને તોડ્યું.